બચ્ચો કા ઘર સંચાલિત રાહત દરના દવાખાના ખાતે મોતિયાના ઓપરેશન માટેનો કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધો હતો. ભરૂચ જંબુસર માર્ગ ઉપર આવેલ આમોદ સ્થિત બચ્ચો કા ઘર સંચાલિત રાહત દરના દવાખાના ખાતે શંકરા Eye Hospital, Rotary Club of Bharuch Narmada Nagari તથા આર્ટ ઓફ લિવિંગ ભરૂચ તથા બચ્ચો કા ઘર આમોદ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક નેત્ર રોગ તેમજ મોતિયાના ઓપરેશનની શિબિર યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. આયોજિત નેત્ર રોગ તેમજ મોતિયાના ઓપરેશન કેમ્પમાં શંકરા હોસ્પિટલના ડોક્ટરો સહિત તબીબી ટીમ દ્વારા તબીબી સેવાઓ પ્રદાન કરાઈ હતી. આયોજિત નેત્ર રોગ નિદાન શિબિરમાં અંદાજિત 50 જેટલા દર્દીઓએ લાભ લીધો હતો, તેમજ જરૂરિયાતવાળા મોતિયાના અંદાજિત 13 જેટલા દર્દીઓને ઓપરેશન કરી આપવામાં આવશે તેમ જણાવાયું હતું. બચ્ચો કા ઘર સંચાલિત રાહત દરના દવાખાના ખાતે સમયાંતરે નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર તેમજ નેત્રરોગ નિદાન શિબિરના કાર્યક્રમો આયોજિત થતા હોય છે, જેનો બહોળા પ્રમાણમાં ગરીબ વર્ગના લોકો લાભ લેતા હોય છે. આયોજિત કેમ્પમાં 50 ઉપરાંત દર્દીઓએ લાભ લીધો હતો. આયોજિત કેમ્પમાં આવેલ દર્દીઓ સહિત સેવાઓ પ્રદાન કરનાર તબીબી ટીમને ચા, નાસ્તો, જમવાનું સહિતની વ્યવસ્થા બશીર રાણા સહિત બચ્ચો કા ઘરના ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવી હતી. આમોદ જંબુસર માર્ગ ઉપર આવેલ બચ્ચો કા ઘર સંચાલિત રાહત દરનું દવાખાનું આમોદ, પુરસા, આછોદ, મછાસરા, માંગરોળ તેમજ તણછા સહિત આસપાસના ગામોના ગરીબ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ પુરવાર થઈ રહ્યું છે.
હું ડૉક્ટર ફૈયાઝ, બચ્ચો કા ઘર આમોદ રાહત દરના દવાખાનામાં 28/1/2024 રવિવારના રોજ શંકરા આઈ હોસ્પિટલ તથા બચ્ચો કા ઘર આમોદના સહયોગથી મફત આંખની તપાસ તથા ઓપરેશન ક્રિયા શિબિર બચ્ચો કા ઘર આમોદની દેખરેખ હેઠળ મળતા રાહત દરના દવાખાનામાં રાખવામાં આવ્યો હતો, જેમાં આમોદ શહેર અને તાલુકાના જનતાએ લાભ ઉઠાવ્યો હતો.
આજરોજ 28 તારીખના રવિવારે આમોદ તાલુકાના બચ્ચો કા ઘર સંચાલિત રાહત દરના દવાખાનામાં શંકરા આઈ હોસ્પિટલ મોગળ તરફથી મોતિયાના ઓપરેશન માટેનો કેમ્પ કરવામાં આવ્યો છે. એમાં શંકરા આઈ હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન માટે દર્દીઓને લઈ જવામાં આવે છે. ત્યાં ઓપરેશન કરી અને પરત મૂકી જવાની સુવિધા આપવામાં આવે છે. બચ્ચો કા ઘર દ્વારા પેશન્ટને ચા નાસ્તો અને સ્ટાફને જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને વધારે વધારે કેમ્પના દર્દીઓએ લાભ લીધો છે અને ઓપરેશન માટે લઈ જઈએ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।